વડોદરા શહેર પોલીસ દ્વારા વર્ક પરમિટ વિઝા સ્ટુડન્ટ વિઝા ટુરિઝમ વિઝા વિગેરે પ્રકારના વિઝા બાબતેના ફ્રોડ અટકાવવા માટે જાગૃતિ કાર્યક્રમ સર સયાજી ગૃહ અખોટા ખાતે રાખેલ હતો જેમાં વડોદરા શહેરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને વડોદરા શહેરના નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અત્યારે વિઝા ફ્રોડ થઈ રહ્યા છે અને અનેક પોલીસ સ્ટેશનમાં આ અંગેના ગુનાઓ નોંધાયેલા છે ત્યારે વડોદરા શહેરમાં આ પ્રકારના ગુનાઓ અટકાવવા માટે કયા પ્રકારના અગત્યના પરિબળો કામ કરે છે અને કયા મુદ્દાઓ ધ્યાન રાખવા નથી હેતુથી વડોદરા શહેર પોલીસ દ્વારા સુવિધા કન્સલ્ટોને સાથે રાખીને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સર સયાજનગર ઘર ખાતે વિઝા ફ્રોડના જે ગુનાઓ વધતા જાય છે સ્ટુડન્ટ વિઝા જોબ વિઝા અને વિઝિટર વિઝાના જે ગુનાઓ વધતા જાય છે આ અંગે જનજાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે આમાં આખા વડોદરા શહેરમાં જે ગુનાઓ દાખલ થયેલા છે અને સ્ટડી કર્યા પછી અને જે આરોપીઓ છે એની મોડર સોપરન્ડી સમજ્યા પછી અમે અહીંયા પ્રેઝેન્ટેશન કરી રહ્યા છે આમાં સ્કૂલના બાળકો જે બીજાનું કામ કરતા હોય અને અન્ય સામાન્ય નાગરિકોને આમંત્રિત કરવામાં આવેલું હતું અને અહીંયા વિસ્તૃતમાંય ચર્ચા કરવામાં આવેલી હતી કે કઈ કઈ રીતના ફ્રોડ થાય છે કઈ રીતે ફ્રોડ અંગેની મોડર સોપરંડી હોય કઈ કઈ રીતે એ નાણાં લઈ લે અને પરત નહીં આપે અને લોકોને ગુમડાહ કરતા હોય છે આ અંગે અમે વિઝાના એક્સપર્ટને પણ બોલાવેલું છે એનએમ એમના મારફતે પણ એક્સપ્લેન કરવામાં આવેલું છે અને વિઝા અંગે વિસ્તૃત માહિતી આવેલી છે જેથી કોઈ પણ સામાન્ય માણસ વિઝા એજન્ટોના ના બને અને પોતાને નાણાકીય મુશ્કેલીમાં ના મૂકે